મંત્રી કુંવરજીભાઈ બાવળીયા દ્વારા રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાના આટકોટ ગામે નવું તળાવ બનાવવાના કામનો શુભારંભ કરવામાં આવ્યો. સુજલામ સુફલામ જળ સંચય અભિયાન બે હજાર પચીસ તથા કેચ the rain બે પોઈન્ટ ઓ અંતર્ગત જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળીયા દ્વારા રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાના આટકોટ ગામે રૂપિયા ત્રણ પોઈન્ટ ઓગણચાલીસ કરોડના ખર્ચે નવું તળાવ બનાવવાના કામનો શુભારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે કુંવરજીભાઈ બાવળિયાએ જણાવ્યું હતું કે દેશના દૂરંદેશી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દિશા સૂચન અન્વયે સુજલામ સુફલામ જળ સંચય અભિયાન અન્વયે રાજ્યના તળાવ ઊંડા કરીને વરસાદી પાણીનો સંગ્રહ કરવાના અભિયાનનો શુભારંભ થઈ ચૂક્યો છે. રાજકોટ જિલ્લાના તમામ તળાવ ઊંડા કરવામાં આવશે અને હાલમાં જસદણ તાલુકામાં સૌની યોજના થકી બુઢણપરી નદી સજીવન કરવામાં આવશે, જેનાથી આ વિસ્તારના ખેડૂતોને પિયતનું પાણી તથા ગામ લોકોને પીવાનું પાણી પૂરતા પ્રમાણમાં મળી રહેશે. સુજલામ સુફલામ જળસંચય અભિયાન બે હજાર પચીસ તથા કેચ the rain બે પોઈન્ટ ઓ અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા દરેક તાલુકામાં પાંચ તળાવને લોકભાગીદારી દ્વારા ઊંડા ઉતારવામાં આવશે અને આ તળાવને ઊંડા ઉતારવાની કામગીરી દરમિયાન તેમાંથી નીકળતી માટી ખેડૂતો સ્વખર્ચે એકત્રીસમી મે સુધી લઈ જઈ શકાશે.